જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે એકદમ રેડી. ઉઠીને ઉઠીને બધાને રેડી થવાનું હોય ને વિવેકભાઈ હમણાં બે દિવસથી દુકાને આવતા જ નથી. વળી કહીશ ને તો માઠું લાગશે. હાજરી દે અત્યારે હુવામાં કઈ નહીં વરે. ખા હાજરી દે અહીંયા તારે જ સંભાળવાનું હોય પછી ના ખાય. રાતે કેટલા વાગે ઘરે આવ્યો તું? હે, કેટલા વાગે આવ્યો તું ઘરે રાતે? બાર વાગે. ત્રણ ત્રણ વાગે રાતે ઘરે આવે, કોઈ કાંઈ કહેતું નથી એટલે સાવ બગડે. ઓય ઓને કાક કે
કા
રાતે કેટલા ઘરે આવ્યો તો પૂછતો.
ઈ હું રમવા ગાતા રમતા તમે મોબાઈલ ફોન કર્યો ને તે રમતા તો બીજાના હાથમાં હું તો પછી દીધો તો એને લીધો. રમવા ગાતા આમા પર રમ્યા હારું ગાતા રજા લઉં ગો તો મુકડી.
ના હાલે એમ રજા કી નહીં, અહીંયા હાલ તે મેચો જોવાને હાલ્યો જાતો જાતી
ના ઈ ક્યાંય જાતો નથી હો. દસ બાર વાગે એથી મોર વરુ આવે, પણ આજ ના આવ્યો ને તે મેં ફોન કર્યો તો ઈ નહીં રમવું.
તો એ ના હાલે ને, ના આવ્યો તો
હું ભણું તો મોડો આવસ. આ તો
આ જોડા અહીંયા ક્યાં પે બધા?
તમે જ ઉતારતા છો, વીણું વીણું થાકતા એમાં જ્યાં મરજી પે હું ઉતારું. આ જો દીકરાને પીવો ચાલે
માયા કઈ હાલી ગઈ ખબર ના પડી ગઈ,
માયા આવશે પાછી.
બોલી નહીં ને કઈ એમને માલી ગઈ.
એટલે એને હું નોમનું હું તો ને કઈક પ્રસંગ એટલે ગઈએ, હમણાં આવશે પાછી.
હા બસ એકદમ થઈ ગયું છે બધું કમ્પ્લીટ રેડી.
બોલાવ્યા વારી હું આવવાનું છે ને બોલાવવી જાય ભણે.
અચ્છા કેવી છે ચાય? કેવી
એની પીધી નહીં દીકરા, ઘૂંટડું ભરા ત્યારે ખબર પડે કેવી છે.
આજ આ ચૂલાની ચાય, ચૂલાની
મારા મમ્મી બનાવી
એ જ બનાવતી, આપણે કોણ બનાવતા?
ચાય
ના, ઈ જે બનાવે કા વસ્તુ એ બધી સારી જ કેમ હોય?
હા,
ના અવકા કાઢું કાઢું અને પછી સારી ભણ્યા.
લેડીઝને હાથમાં કરામત છે ને.
એટલે લેડીઝ ના હાથમાં કે આ આના હાથમાં?
નહીં, હરેક લેડીઝ બનાવે ને
હા
જાદુ જાદુ
એ સારી જ વસ્તુ બને, ભલે આદમી
તો આને કેમ નથી બનતી? એ
પટ્ટી ઉતારું
પણ કોઈ પણ અવકો ન કાઢો અંગે ને માણસને ખાવો હોય ને હાથનો હોય તો અવકો કાઢો યાદ ક્યાં મેળ પે.
એટલે કાણો આવું કો નીકળે એવો છે ના, આવું કો નીકળે એવો તો ઠીક છે કા.
ના ના, જનરલ તારી વાત નથી, જનરલ વાત.
હવે બપોરે મળશે નહીં લેવા. મારું તો ટિફિન બની ગયું હે.
ઈ ભૂલી જાવ, ઈ ભૂલી જાવ, ખાવે ખાધે પીધે છૂટછાટ હોય ઈ ભૂલી જાવ તો જ બોલું હંગે. જો નજર તો હોય ને તો આવું કોઈ ન કાઢું હંગે, જડતો હોય એટલે જડતે
કે રસોઈઓ જે આદમીની જે રસોઈ હોય ને એ રસોઈ લેડીઝને લાગે.
હમ
ઈ તો હા ઓર
ગમે તે કોઈ પણ આદમીની જે રસોઈ બનાવતો હોય ને
ઓર બાઈ
હમ
રસોઈયા તમે જુઓ
માણસ ના બને.
નાખું જ ના હંગે.
બધી જગ્યાએ એ જ હોય ને, જ્યાં જમણવાર કે બધા.
એ જ હા.
આદમી બનાવે તો બનાવતા આવતો ને તો સારો જ બનાવે આદમી.
હા
ભલે બનાવે બનાવે સારું ન બને એવું નહીં, પણ એમ કે ઘણી વસ્તુ ઘણી ભેગી હોય ને તો જ બને. એવી જ બને.
ચલો તો અભી હમ નિકલતે હૈ.
આ નીકળે ને એ જે છે ને ઓનું પાર્સલ હું પીએ ને તો આજ લેતો આવે, લઉં જાય તો ભલે, ને આપણે આમાં દેવાનું છે હો.
ઓ રમલાજા પુત્તર, આશીષભાઈ આવી ગયા છે આજે કપડા લેવા માટે. આ અમારો એકમાત્ર એવો ગ્રાહક હે, એ મારી દુકાનમાં હું ખાલી કહું અત્યારે કે બસો શર્ટ હશે, એમાંથી આ ભાઈ એકસો ને નવ્વાણું શર્ટ ટ્રાય કરે અને પસંદ કયો આવે એને ખબર, પેલો જે પહેર્યો હોય ને એટલે અમને આ ભાઈ હેરાન કરવા જ આવે, પાછી અહીંયા આવીને જેવી તેવી વાતો કરે.
જેવી તેવી ગઈ ભાઈ.
એટલે એટલે તમને ભાઈ મજા આવે એમને હેરાન કરવાની?
ના ના, મજા ના પણ ભાઈ ગમવું તો જોઈએ ને, શર્ટ તો ગમવું જોઈએ ને ભાઈ.
એકસો નવ્વાણું શર્ટ ટ્રાય કરતો અમે એને આ મગજ કન્ફ્યુઝ થઈ જાય આપણું.
કોણ ક્વોલિટી ગમે ભાઈ, ક્વોલિટી
અને પાછો લઈ લઈને આ આ એને મેં પહેલા જ પહેરાવ્યો હતો, સૌથી પહેલા જ પહેરાવી દીધું હતું આ શર્ટ, એ જ એને પસંદ આવ્યો.
એ ગમ્યું ને ભાઈ એટલે લઈ લીધું.
એટલે હર વખત આમ ન કરવાનું હોય, ક્યારેક અમારા દુકાન વાળાનું કાંઈક જોવાનું હોય.
હા તો આ તમે પગારદાર રાખ્યો અને હવે જરી તો યાર
એમ નહીં, અમારી જગ્યાએ એમ એમ સમજવાનું કે આની જગ્યાએ હું હોત તો એમ કરી
તો હું બતાવી દઉં તમારે જેમ કેવું
એમ કરીને ચોઈસ કરવાનું.
હું હું બતાવી દઉં તમને બધું.
એટલે તારું એમ જ છે એમ ને કે હજી હેરાન જ કરી છે એમ ને.
હા,
તો અભી કિધર જાને કા હે તારે કો?
અભી તો જાએંગે થોડી દેર બાદ.
ના ના, તું ક્યાંક જવાની વાત કરતો તો ફરવા.
ક્યાં ફરવા જાએંગે? કાશ્મીર.
હા, કાશ્મીર યાના રોય બાપો.
કાશ્મીર જવાનું હોય, ચૌદ તારીખને જવાનું હોય કાશ્મીર આપણે.
વિચાર તો યાર મારો એ પણ હું જઈશ, અમે કપલ જાશું ભાઈ, કપલ યાર.
કપલ જશું તો હું કપલમાં જ જવું ભાઈ, આપણે કપલમાં જ જવું ભાઈ, કપલ કપલ મજા જ આવે ને ભાઈ આપણે બરફમાં.
હે તો બેસ્ટ ભાઈ, ઈ ગમ્યું આપણને. હા આવી ગયા હતા રિટર્ન દુકાને અને બધે પંખો થોડોક સાફ કરવાનો છે. અત્યારની અત્યાર નહીં, હવે સાંજ થઈ ગઈ, હવે કાલ કરી નાખશું. આજે મારે જવાનું છે એક એડ કરવા માટે ગાંધીધામ. તો મનિયાને હમણાં કીધું મેં, મનિયો હાલશે, એકલાથી તો થાય નહીં. હવે શું આમાં બધો સર્કલ એકદમ બધું વિખાઈ ગયું, એટલે પહેલાં તો અમે બધા કરી આવતા એમને, હવે કોઈ વધ્યું જ નથી. પહેલાં તમને ખબર છે Vlog જોતા હો તો પહેલાં આપણી હતી આખી ગુજ્જુ ગેંગ, એટલે બધી ધંધે ચડી ગયા ને એટલે અડધા આમ ગયા ને અડધા આમ ગયા ને અડધા આમ ગયા ને આપણે અહીંયાની હરિયા દુકાન આપણી, એટલે સારું છે. પણ હવે મનીયો મનીયો ફ્રી હોય નહીં, કારણ કે એને કરિયાણાની દુકાને આપણે તો ગ્રાહક મતલબ આમ એક એક આવે તો જલ્દી પતી જાય. એને તો શું એક એક વસ્તુ એટલી એટલી વસ્તુ હોય, મગ હોય, આ હોય, તે હોય, હું હોય, એટલે ચાલુ જ પડ્યા હોય. પ્રતિકને અહીંયા બેસવું પડે એટલે એ હાલી શકે નહીં. કેમેરામેન આપણે જોવે, પણ થોડોક સુજાયા વાળો જોવે, બધું જુએ એડ કરવામાં તો. તો મનિયાને કીધું એ અત્યારે થોડોક ટાઈમ કાઢીને હાલે મારા ભેગું. તમારે મારે જરૂર હે એક ભાઈની, કારણ કે એડ કરવું હોય એટલે માણસ તો જોવે, તો તો થોડુંક કહેજો કે કોઈને ઇન્ટરેસ્ટ હોય મારે ભેગું કામ કરવા માટે તો કમેન્ટ બમેન્ટ કરજો.
જેને સૂઝતું હોય, જેને આ લાઈનની ક્યાંય વધારે ખ્યાલ હોય, કેમેરામેન સારો એવો હોય.
હા, જેને હા આ લાઈનની ખ્યાલ હોવી જરૂરી છે પાછી, તો કહેજો જરૂરથી, સો ટકા આપણે કામ આપશું.
હમ
પછી તો ઘણું બધું હોય આમાં, એડિટિંગ હોય, કામ હોય ને આવું હોય ને તે હોય ને, એટલે જાણ કરજો થોડુંક તો કોન્ટેક કરીશું. બાકી હવે ફટાફટ એડ કરતા આવી, થોડા ઘણા સાપી લઈને પછી મળી.
કાંઈક કાઢવા તો પડશે ને મારા ભાઈ.
અમે ભાઈ ગાંધીધામ આવ્યા હતા તો મનીષ કે હું તમને અહીંયાનું શું ખવડાવું?
સોયા ચાપ.
એ કે સોયા ચાપ ખવડાવું, અહીંયાનો ફેમસ છે. એ કે કે વિવેકને બહુ ભાવે
વિવેકનો ફેવરેટ ફોટો મૂક્યો છે, હમણાં ફોન આવશે મને.
એમ, વિવેકને બહુ ભાવે ભાઈ.
હા,
હવે જો હું સોયા ચાપ મેં આજ સુધી નથી ખાધું. ચાઇનીઝ હોય કે પંજાબી હોય?
અલગ જ છે.
ઇન્ડિયન જ છે ને.
ઇન્ડિયન ઇન્ડિયન
તો ખાઈએ. મેન્યુ તો અહીંયા ઘણા બધા પડે, પણ હવે આ ભાઈ કે અહીંયાનું કે સોયા ચાપ જ ફેમસ છે.
સોયા ચાપ.
તમે કે ચાખી નહીં આવું શું આપણને. મેં તમને હમણાં એક દિવસ કીધું હતું બહારનો નાસ્તો મને ભાવે નહીં, આ તો જબરદસ્તી મને તેડી આવ્યો, પોતાને ખાવું હતું ને એટલે.
સાચી વાત.
મને તો કાંઈ ટેસ્ટ બેસ્ટ કરાવવાનું, આ તો બહારનું હતું, રેઢિયાને પોતાને જ ખાવું હતું.
એટલે બે નો કામ થઈ જાય, તારો ટેસ્ટ છે ને મારો ઈચ્છા પૂરી થઈ જાય ગાંધામાં.
ના ના, તારી ઈચ્છા જ પૂરી કરવા આવ્યો હતો.
ના ના, કસમ ટેસ્ટ કરાવવા આવ્યો.
ભલે હાલ તો ટેસ્ટ કરી હવે કેવું આને કહેવાય સોયા સોયા છાપ કે સોયા ચાપ?
આવો ભાઈ. લાઈટ હોય છે ભેગો. સોયા ચાપ, છાપ નહીં, સોયા ચાપ.
ચાપ.
હા,
અચ્છા, આમે શું ખાધું ન હોય એટલે ખબર ન હોય.
બીજાને એડવર્ટાઇઝમેન્ટ કરવા આવ્યા હતા, ખાતા આવી હો.
સોયા છાપ તો ખાઈ લીધો, હવે શું આવું શેનો ઓફર?
વોફલ વોફલ ટ્રાય નથી કર્યો? ટ્રાય કરાવું તને. બધું જિંદગીમાં ટ્રાય કરને.
આઈસ્ક્રીમ વાળો કે
હોટ ગરમ ગરમ હોય ચોકલેટ.
આમ? હા, એક તો આપે દેશોડ વ્યક્તિ કાંઈ ખાધું ન હોય ને ખબર ના હોય અમારે.
તને એટલે ટ્રાય કરાવું આગળ જિંદગીમાં શું વાઈફ આવે ને પછી નવું નવું ખડવા થાય તને. તું ગાંધીધામમાં આવ્યો ખાલી ચક્કર મારવા છો, ખાધું કઈ છે નહીં.
હા, મટુને તો ભાવે બધું.
એટલે જ કહું ને તને કે જગ્યા બતાવે તો.
જોઈ લો બરોબર. ના ના બરોબર, લાઇટિંગ બાઇટિંગ સારી છે બધી.
હા, તો એટલે જ કહું, અહીંયા કમસે કમ દોઢસો કરોડનો ખર્ચો કર્યો અહીંયા આટલામાં.
બસ વાંધો નહીં, ટેસ્ટ તો કરીએ. શું કીધું? કયો રોલ
ફેરેરો રોસર વોફલ.
જે હોય હાલો આવે એટલે ખાઈ.
<laughs>
બે ગટાની વસ્તુ હે, એમાં બે કલાક કરે.
હે
બે બટાની વસ્તુ હે.
બટ્ટા બે દેખાય, મહેનત બહુ લાગે આમાં મારા વાલા.
મહેનત શું લાગે? આ ચોકલેટ નો ટુકડો હે એક.
હા તો ખાતો ખાવો પડે. ચોકલેટ શું છે આમ અલગ જ વસ્તુ ગમે.
આવું તો મને ગમે, ઓલું ના ગમે, ગરમ કરીને દીધા વાળું હોય ને એ બધું.
હાલ હાલ તો ગપ ને ગપ.
પીઝા, સેન્ડવિચ બેન્ડવિચ, બર્ગર હર્ગર આપણને ના ગમે, સમજો.
અરે ધબકા ધબકા તો ફટોફટ ખા ના આપડે ઠરી મજા નહીં આવે.
આવું ભાવે આપણે. હા ને પૂરો કરી નાખીશ તું. ભણ્યા વગર હાલી ગઈ હું.
ટીપ રાખી દીધી.
સવારે ઉઠ્યો તો મને ખબર ના પડી મેં કે ક્યાં ગઈ.
રાતે તા બંને જાતા હતા ને ભેગી ગઈ, પણ તમે એથી વાહે આયા.
બરાબર. સોનું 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 લાગે તમારા વગર.
હું થોડેક દી વાહે આવશું. સોનું સોનું લાગતે
હા,
વરું આવશું.
ચશ્મા પહેર ને ચેપ લાગશે.
ચશ્મા રસોડામાં ગઈ હતી એટલે પહેરી હતી જો.
ચેપ લાગ.
રસોડામાં ખાવાનું બનાવે ને ત્યાં સુધી પહેરા, પછી તો હરખો દેખાતો ને.
પેર પેર પેર, ચેપ લાગશે.
હોવે તો ના પહેર,
નતા નથી પહેરતી ઘરમાં.
ઓય તો આ આંખ પચકલ પૈયે રે પેર.
તો પહેર.
ટીપ રાખી હતી ટીપ.
ટીપ રાખવાની નરમ રે.
કટ કર લે તો રોટલા જડે. હવે
હે
કટ કર તો રોટલા જડે મું
નકર નહીં જડે.
નકે કી જડે
તે ચાલુ કર્યું તો ઠીક ન કા.
ના ભલે.
ભલે ભલે ખાવ તમે ભલે.
હા
હવે ક્યાં દબાવવાનું વિચાર, હવે ક્યાં દબાવાય તો બંધ થાય.
માયા નું રેવું છે ને,
આ હીખા બીજે કટ કરતી હીખા ક્યારેક આવતો હશે.
કાણું માર્યો ને આ.
માયા ટીલમ દબાવ, હવે લાલ દબાવ. હા દઈ દાલ એટલે હું કપડા ચેન્જ કરી લઉં, હાથ પગ ધોઈ લઉં. ચલો बढ़िया एकदम खा लिया है. अभी मेरे को फूल नींद आ रहा है, તો હવે આપણે સુઈ જશું. ઘણી જ આવે, નકર તો હજી કંઈક તમને કે તો સુઈ જવાનો Vlog કરી દઈએ. હું પૂરો જે Vlog જોઈને મજા આવી હોય તો લાઈક શેર કમેન્ટ કરતા આવજો ને ચેનલ સબસ્ક્રાઈબ ન કરે તો તડપડ તડપડ કરતા આવો. જય શ્રી રામ.